દીકરો રહી છે ગામમાં.
ત્રણેય મેસિંગ કરી લીધા હો.
હા, કેમ બાકી? બહુ ભરોડા છે એટલે એવીમાં તો કંઈ થાય નથી. થારિયું વગાડે તો થાય એવું. ક્યાં હે એ નહીં કાં પોરબંદરમાં હે એ ખબર જઈને પણ. આ વ્હાઈટ કાન આપણી ગામડામાં 5 થાય છે, હાંજ પડી જાય ને આ જ્યાં 5 વાગે ત્યારે દુકાનો ખોલે. હા, બજાજને બદલે નારિયેળનો નથી જડતો તોલા ઉપર ને. આ બે હું આજ કમુટ્યું. રામ રામ સીતારામ, જય માતાજી. અમે બાબા દીકરો આજ થયા તૈયાર, કારણ કે જવાનું હોય આજે હગાઈમાં. કઈ બે ઠેકાણે હે.
હા, હોય.
ઈ તો અમારે ગામમાં રહી છે ને અમારે બહાર ગામ જવાનું હોય, બરાબર? તે અમારે બે આજે અલગ અલગ ઠેકાણે જવાનું હોય બે પાર્ટીને. મારે બહાર ગામ જવાનું અને આણી જવાનું હોય ગામમાં.
હમણે ગામમાં મોકલી દઈએ.
હા, ગામમાં મોકલે.
બે હગાઈ ભેરી હોય ને એવા.
આજ બે હગાઈ
બે જાય ને એટલે આજ બે હગાઈ હોય.
હા, બે હગાઈમાં અમે આજ ત્રણ જણા હે, એટલે બે મા દીકરો રહી છે ગામમાં.
ત્રણેય મેસિંગ કરી લીધા હો.
હા, કેમ બાકી?
હાલો.
તો હાલો, અમારે જવાનું હોય. તો આપણે કાલે હગાઈમાં ગયા અને હગાઈનો જો કે આપણે કાંઈ ગામ હોય તો વ્લોગ તો ન ઉતારાય, બાઈ હોય તો એ ઉતારે શકે. બાકી હું અલગ ગઈ હતી ને બાઈ અલગ ગઈ હતી, એટલે આપણે વ્લોગ કંઈ ઉતાર્યો ના. એટલે રોગા હગાઈમાં ગાતા કાલે તે હગાયું કરી લીધી, પ્રોગ્રામો બધા પૂરા કરે ને આજ પાછા રાબેતા મુજબ સડેગા ગામી, બરાબર? તે જો અટાણા મેં મોટર ચાલુ કરી દીધી હતી, કામ મકાઈ પીવરાવતા ને તે વેલેરી મોટી થાય ને વેલેરી આ ઢોર ખાતા થાય. એટલે જો અટાણા મેં આવ્યો મકાઈ પીવરાવવા, તે મોટરને સાપ દબાવ મકાઈની પીવરાવતા તમે કહું વેલેરી મોટી થાય. ધાણા એવું ગાગા ને શેકલી બહુ ભરોડા છે એટલે એવીમાં તો કંઈ થાય નથી. થારિયું વગાડે તો થાય એવું, પણ એટલી પરવાર નથી આપણે. તે જો આ ક્યારો ભરાઈ ગયો તો હાલો હું વાર નાખા ને આજે આ મકાઈ પીવરાવજે. જો અમે પોરબંદરમાં આવ્યા, પોરબંદરના સેલમાં આવ્યા.
હા, કોઈ આવ્યા ને તો સેલ દેખે.
ત્યાં નવો નવો સેલ કે ભાઈ, જો આ દરવાજે બેઠો બેઠો કે સેલ.
જાતા તો સીધા.
અમે સેલમાં આવ્યા. જો આ સેલ હે.
લુગડા લેવા તા તો લીધા.
લુગડાની ત્રણ જોડી લેવાની હતી, લઈ લીધી.
હાલો જોઈએ.
બરાબર. તમારે ભૂતી જાય છે અહીં મોં આગળ કામ લઈ આવ જોઈએ.
જોવે તો આવી હું લીધું તો લીધું.
હા.
હવે લીધું.
કેટલે કામ મોડો જો. ક્યાં હે એ નહીં કાં પોરબંદરમાં હે એ ખબર. જો.
હાલો.
આ સેલ બધું જોઈને પણ આ વ્હાઈટ કાન ઓલે વેસલિંગ ને બધું સારું હોય હટાણે.
આ સ્કિન ફ્રૂટી હે, સ્કિન.
હે?
જોવા આવ્યા આજ ત્યાં.
30 રૂપિયા ખાલી પાંચ ને જો.
હા, ગમે એ વસ્તુ લે.
હાવ સસ્તી છે. આ બધી ટેપ પટ્ટી છે, ટાઈ આવને જો. આમાં તો હજી હજારો આઈટમ હે જો, હજારો આઈટમ. બરાબર. તો આ લે બરાબર એવો કામ થાય. જો ત્યાં કટલેરી એવી છે, કટલેરી, કટલેરી છે, કટલેરી લીધું. આ 30 રૂપિયા. આ ઢીંગલા હે, આ ટબુ હે, ટબ બધા જો. આ વેસવા બધું. આ લાકડાની વસ્તુ, હા, થર્મોસ, પ્લાસ્ટિક, બરાબર. આ બેટું, બકડીયું ને કડાવું, હા, આ બધું જોરદાર છે. આખા કરિયાવર જેવું છે બધું. બરાબર. આ 100 રૂપિયા વાળું છે બધું. આ પંચ છે, પંચ 250 વાળા. બેણ સંપલ 120 વાળા બધું રમકડા 100 રૂપિયા વાળા છે બધું. હો, આ 20 વાળા બંગડી.
પાછા ભાગી લેતા જાય ને હાલતા જાય ને ત્યાં જાય. કઈ સેલમાં ગીર્યા હતા તો નીકળ્યા કદાચ.
સેલમાં હું તો જવાનું 400નો ડામ દીધો.
કે ન લેવું હોય લેવાઈ જાય.
400નો ડામ દીધો હે ગિરેન. હા, બંગડી બજાર બાજુ આ બધું. આ બંગડી બજાર હે. જલિયમ બેઠા હતા. આ બંધ દુકાનો હે, એમાં બેઠા હોટલ, કારણ કે આ 5-5 વાગ્યા સુધી દુકાનો બંધ હોય તો અમે બેઠા. આપણે ગામડામાં 5 થાય તો હાંજ પડી જાય ને આ જ્યાં 5 વાગે ત્યારે દુકાનો ખોલે લ્યો. એટલે એવા આપણે હાંજ પડે ગઈ, એવા આપણે ભાગવું, એવામાં દુકાનો બંધ હોય તી. હા, આમાં આવવું હોય તો હવારે અવાય, બાકી અટાણે તો આપણા ગામડાવાળાનું કામ નહીં પોરબંદરમાં ના. એટલે ગામડાવાળાની પોરબંદરમાં લેતી દેતી કરવી તો હાંજી 5 વાગે દુકાનો ખોલીએ તો આપણે તો આથમી જાય. એટલે અમે તો બેઠા આમાં, જો દુકાનો બંધ છે ને વાત જોવે જોવે.
લેવું હોય લેવાઈ ગયું, બાકી રહ્યો.
એ પછી રીએ દુકાન બંધ હે ને.
હા.
એવું ભાગવાન કરીએ કઈ વેલેરા.
હા, એ ભાગ્ય વરેલા ઘેર ભેગી ના થઈ જાય. હા.
2-1 વાગે તો આવ્યા હતા ખાઈને.
હા, જો ત્રણ લુગડાની જોડું લીધી.
આણી લીધી હો મીને.
હા, ત્રણ જોડું લીધી આજ ખરીદી કરી કમરચામાં, ફાટે જાય કે રીએ, બરાબર. એટલે એ હાલો તો અમે જાણે તેલ લેવાનું હતું, એ દુકાન બંધ છે. પાછું એક જ બાઈઓ ન કહે કે તેલ વાપરે જ વાપરવું જોઈએ, કે અમારે ઓલાનું બજાજનું તેલ જોઈએ, બજાજનું તેલ. હા, બજાજને બદલે નારિયેળનું નથી જડતું તોલા ઉપર ને એ બજાજની કાકે થાય. હાલો તો એવું રાખીએ, જઈએ.
આપણે જે તેલ વાપરીએ ને એ જ લેવાનું. અને પોરી ગાતા જો પુગરી આવ્યો આજ મકાઈ પીવરાવી પછી પોરી ગા કાલે હગાઈમાં ગાતા એ તો કાલે તે.
હા, કાલે ગા હગાયું હતું.
હા, કાલે પછી આ બે હેગું ના કમરચા એટલે હગાઈ કમરચા બે હેગા ના કાલે તે રોટલા ઘડે લઈએ.
આ બે હું આજ કમૂરત્યું. હા, એ મહિનો દી માં રોટલા ને શાક જ ખાવાના રીહે.
ઓહો,
હા, એ થારીઓ નહીં આવે કઈ ને બુંદી ગાંઠિયાની કે ઢેફલાવની કઈ. હે,
પછી તો ઘેર બનાવે ને ખાધા રાખ્યું.
ઘેર થોડું ખવાય ને કઈ ઢેફલા ને બુંદી ગાંઠિયા ને દાયરું ને ભાતું ને.
નહીં, બધું
તો ઓલે તો બુફે પાર્ટી હોય તો ત્યાર થાળીમાં મૂકી દઈએ ને આપણે બટકાવે લેવાનું.
અડદિયા બનાવવાના હેતી તા.
હા, એ આ કમૂરતા અડદિયા ખાધા રાખીએ ને મોજ કરો.
કેટલા વિડિયા?
એ કે હું ત્યાં બુંદી ને ગાંઠિયા ને ત્યાર તા જડે.
ત્યાર બધું જડે, માગો ઈ જડે, કામ નહીં જડતું બધું.
હા, એક દુનિયામાં મા બાપ સિવાય બધું જડે બાપ.
ને વિવાહ મોય બધું અહીં જડે.
હા
પછી બહુ મીઠી વસ્તુ ન ખવાય, શરદી થઈ જાય છે. મને શરદી થાય ને હાથ બેહે, ડાયાબિટીસ થઈ જાય નકર.
હા, બ્રિટિશ સરકાર ગીરે જાય પાસે કઈ અંદર બ્રિટિશ સરકાર કહેવાય. આણી બાકી કોઈ ન મૂકે. જો આ દેશી બધું હે, દેશી ખવાય, દેશી પીવાય, જિંદગી આનાથી વધે વધે વધારે.
બપોર તાંજરાની ભાજી હતી, અટાણે વરે કીવાકનું હિયાક પાછું કર્યું.
હા, તો
પોરીથી મોડું થાગું, મોડા આવ્યા 1 વાગે, ગાતાય મોડા ને આવ્યા મોડા.
આજ મોરું પડી આનાથી. હું મકાઈ પીવરાવવાને આવ્યો ને તે કે હાલે પોરી જાવું હોય કે તે મારે લુગડાની જોડું લેવાની હોય તે મેં કહ્યું તો હાલો હબકાવીએ. તો પછી એવું કર્યું બધું.
એને લુગડા લેવા આવતો હતો, હું ઘરે ગઈ હતી કાવીની જોડું પાસ કરી દેવી પડે ને ભેરા જઈએ તો એવા.
હા, એવું થયું તો હાલો એવું રોટલા કરી લઈએ છે રેડી કઈ. હા.
તો આજે એટલું જ બસ. તો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો તમે અમને ફોલો કરજો અને હારી હારી કોમેન્ટ કરજો કે અમારા વિડીયો તમને ગમે કે નથી ગમતા, બરાબર ને? તો બધાય ડાયરાને માં જય માતાજી. હે તો કમૂરતું બેહે ગોંધી માં કાંઈ હળિયા પાટી બધે બંધ થઈ ગઈ, બરાબર ને? હવે હળિયા પાટી બધે બંધ થઈ ગઈ. હે હો ના કામ કરો માં હમણાં પ્રોગ્રામ કઈ મહિનો દે આવી નહીં પાકું. તો જય માતાજી બધા.